અને સેમી રબી એટલે અર્ધ શિયાળુમાં પણ એ બાજરાને આપણે વાવી શકતા હોઈએ છીએ. તો ખાસ કરીને સરકારે એને મૂલ્યવર્ધન શા માટે એ બધું કર્યું? કેમ કે ખેડૂતો છે એ એ વાવતા ઓછા થઈ ગયા હતા, તો એનું મૂલ્યવર્ધનમાં આપણે જોઈએ તો એ બાજરો છે એ ખાસ કરીને પચવામાં હલકો છે, એટલે એ જે જે આ બધું ડાયાબિટીસને જે આ મેદસ્વીતા છે એના એ જે બાજરાનું આપણે ખાઈએ તો એના હિસાબે શું થાય કે એ આપણે મેદસ્વીતા ઘટાડી શકીએ છીએ. અને બીજું કે બાજરામાં જે એનો જે બધી બનાવટો બને છે, દાખલા તરીકે બાજરામાંથી તમે જુઓ તો એના રોટલા અને એ તો બધું બનતું હોય, પછી એમાંથી વડા બનાવવામાં આવે, એમાંથી ખીચડી બનાવવામાં આવે, એટલે એ રીતે એનું આખું મૂલ્યવર્ધન થાય છે કે ભાઈ બાજરો છે. એ રીતે જુવારમાં પણ આપણે તમે જુઓ કે જુવારમાં પણ એના રોટલા ને એ તો બધું હોય છે, પરંતુ એમાંથી પોક બનાવવામાં આવે કે એ રીતે એની પણ બધી બનાવટો થતી હોય છે. દાખલા તરીકે સુરત બાજુને જે જે જુવારનું વાવેતર થતું હોય છે તો એ મોટી જે એનો પોક છે એ તૈયાર કરી અને ખાસ કરીને વેચવામાં આવતો હોય છે. પછી એમાંથી ધાણી હોય તો એ ધાણી પણ બને છે. એટલે આ.